આપનું હાર્દિક સ્વાગત છે. પોશીના તાલુકાના લાખીયા ગામે નાનીસોનગઢ ફળિયામાં રસ્તાની સુવિધા વગર લોકો વંચિત, તેમની પાસેથી જાણીશું શું કારણથી રસ્તો નથી બની રહ્યો. કાકા, શું નામ છે તમારું?
લાલુભાઈ.
તમારો રસ્તો કેટલા વર્ષમાં?
રસ્તો ખાસા વર્ષ થઈ ગયા. ખેર ભૂમતમાં તાલુકો હતો તે વખતના ડોહા થાકી ગયા અને પાછા પાછળ અમે બુઢા થઈ ગયા, તો અમારો રસ્તો થતો નથી ભાઈ. અને આમ ભેગાનો આજે છોકરા પણ મારા ભાગમાં જતા રહેલા છે, કોઈ નથી. અને કોણ લઈ જાય મને દવાખાને? ત્યાં આવે ઓપરેશન છે, મોટામાં મોટું તકલીફ થઈ છે કાલ પરમાની. ત્યાં ભેગા નીકળેલો છું તે આદરે આવતે મને પોણીએ કોણ ત્યારે ભાઈને આવે. અહીં રસ્તામાં આ જંગલ છે એકલો, 2-2.5 કિલોમીટર હેડતે હેડતે આત્રે અડધામાં આવી ગયો છું. આ ભાઈ મને પોણીએ કોણ પિયારે હોય, આ બેઠો છું અહીં આવી. અને હવે ઓપરેશન છે મોટા મોટું, હવે મને જોર તકલીફ થાય છે. અને ભેગાનો હેડતો હેડતો આત્રે આવો છું, પણ હજી તો ખાસું દૂર છે. હવે હું કઈ જવું આગો? અને કોઈ ભાઈ મને પોણી પિયારો પેલા ભાઈ લાવી.
તમારે કેટલો ઘરો આવેલો હોય તમારા ફળાની અંદર?
ઘરો 60-30 ઘરોને અમારે કોઈ સુવિધા નથી અને કોઈ બાલવારીઓ નથી. છોકરો પણ વાંચે એ પણ વાટે જોર રાતે આવતે પાછો રાતના 8 વાગી જશે. એકા લાબર છે તો હોમાં લેવા જાય, મા બાપ હોય તો લેવા જાય, ને એ કોણ તો રાત અધર હુઈ હુઈને બીજા દારે ઘર આવે છે. એવું છે. બાલવારી પણ થતી નથી અને કશું નથી. બેટા, મને થોડું પોણી પિયારો નહીં કે હું જઈ શકવો નથી થોડા આગળ પાછો.
તો તમારે રસ્તાની પ્રોસેસ કેટલા વર્ષ કરતા કરતા આવ્યા હો?
અમારા બાપ દાદા બુઢા થઈ ગયા, મરી ગયા. કરતા કરતા અમે બે તાલુકા ખેડ ભૂમતમાં, હા, પોશીના તાલુકા આવો તોય કોઈ સુવિધા થતી નથી.
તાલુકા આવે.
સરપંચ થવો એ વખત ભાઈ આપણે થઈ જશે અઠવાડિયામાં રોડ એમ કે છે, કોઈ અઠવાડિયા નથી કે કશું નથી. અમે તળાવ છે અમારે, ચોમાસે પણ અમારે ડૂબી જાય, કોઈ ઢોરો ડૂબી જાય, બીજું થાય છે બધું તો તરાસ છે, પણ કોઈ જોતા ભાઈ નથી. અમે કે કોઈ સુવિધા કરતું નથી સરકાર, કોઈ સુવિધા કરતું નથી કે કોઈ સરપંચો કે માજી કોઈ કરતા નથી. અને જઈને આજે કોઈક આ અમને છોકરા જઈને કરે તો થઈ જશે અઠવાડિયા ભાઈ, ચાલુ થઈ જશે, જેસીબી આવી જશે, પેલું થઈ જશે, તો કે જગણ ખાતું લડે છે, પેલું થરે છે, બધું એમનું અડે છે અથવા આ કોઈ થતું નથી ભાઈને.
એક તો મારા દીકરાની
આ એમ કરાસમાં તો મારે એક દીકરાની વહુ મરી ગઈ, ડિલિવર ના થતું, જોડીમાં ગાલીને દોડતે દોડતે એ થઈ ગઈ. એક મારા ભત્રીજાની બહુ થઈ ગઈ. એવું એવું તમે અથવા કોઈ ફોટા પાડીને આલા સરકારને, પણ કોઈ અમારે કોઈ થતું નથી કે સરકાર કોઈ મા બાપ એવું અમારે જોઈએ તો કોઈ થાય સુવિધા. તો આ 2.5 કિલોમીટર રોડનું કોઈ થતું નથી. તે ભાઈ થોડું મને પોણી પી હવે ભાઈ.
તો રસ્તા વગર કેટલી સુવિધાઓ નહીં મળી? તમારે રસ્તો તો નથી, પણ રસ્તા વગર સુવિધાઓ કેટલી નહીં?
હેડપંપ નથી ભાઈ, વીજળી નથી અને અંધારામાં છે. આ નાની સુગર ફાળ્યું, આ અંધારામાં છોકરો પણ ભણવાનો બધો ઓપન થઈ ગયો, બધો મોટો નાનો. અમે તો છતાં બુઢા થઈ ગયા, ડા થઈ ગયા, અમારા બાપ દાદા મરી ગયા સાથે સાથે, પણ અત્યારે તો સુવિધા થવી જોઈએ કે એમ ભાઈ. એટલે હવે કોઈ એક કોમ થતું નથી.
પીડિત પરિવારની ક્યારે સરકાર ધ્યાન દોરશે? ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.